નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચારોની વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા દરરોજના સમાચારો મેળવવા માંગતા હોય તો ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો ઓગસ્ટને લઈને મિત્રો બાબા વેંગાની ભવિષ્યવાણી. મિત્રો, ખાસ કરીને બેંગ્લોરી યાની જાણીતી ભવિષ્યકલા બાબા વેંગાને 2025ના ઓગસ્ટ મહિનાને લગતી બે ભવિષ્યવાણીઓ ફરી ચર્ચામાં આવી છે. તેમણે કહ્યું છે કે મિત્રો, ઓગસ્ટમાં ડબલ ફાયર થશે અને આકાશ અને મિત્રો ધરતીમાંથી આગ નીકળશે. તો આ આગને કારણે મિત્રો કેટલાક માને છે કે મિત્રો જંગલની આગ કે જ્વાળામુખી હોઈ શકે છે. તે મિત્રો કેટલાક પૃથ્વી તરફ આવતા ગ્રહના ખતરાને માની રહ્યા છે. તો બીજી ભવિષ્યવાણી અનુસાર મિત્રો ઓગસ્ટ સુધી માનવી મિત્રો એક નવી જ જ્ઞાન સિદ્ધિ તરફ આગળ વધવાનું છે. તો ખાસ કરીને મિત્રો જે આ ભવિષ્યવાણી કરવામાં આવી છે તે મિત્રો ઓગસ્ટ મહિનામાં બાબા વેગાની ભવિષ્યવાણી છે તે મિત્રો કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રાજ્યના 13 જિલ્લામાં વરસાદની અસર. મિત્રો, ગુજરાતમાં આ વર્ષે શ્રાવણના નબળા ચોમાસાને કારણે મિત્રો 13 જિલ્લાઓમાં સામાન્યથી પણ ઓછો વરસાદ થયો છે. તો ખાસ કરીને સૌરાષ્ટ્ર વિસ્તારમાં જ્યાં મિત્રો 90% વાવેતર થઈ ચૂક્યું છે, પરંતુ ઓછા વરસાદના કારણે હાલ ખેડૂતો પિયત માટે પણ પાણીની માંગ કરી રહ્યા છે. અત્યાર સુધીમાં ગીર સોમનાથ જિલ્લામાં માત્ર મિત્રો 14 ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે મિત્રો સામાન્ય રીતે 24.5 ઇંચ વરસાદ થતો હોય છે, જે મિત્રો 43% વરસાદ ઓછો થયો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ભદ્રમાં રાખડી કેમ ન બંધાય? તો ખાસ કરીને મિત્રો ભદ્રા સૂર્યદેવની પુત્રી અને શનિદેવની બહેન છે. તો ખાસ કરીને સુપર્ણખાએ રાવણને ભદ્રમાં રાખડી બાંધી હતી, જે બાદ મિત્રો રાવણનો વંશનો નાશ થઈ ગયો હતો. તો ભદ્રાની મિત્રો છાયામાં શુભ કાર્ય, યાત્રા અને બાંધકામ કરવામાં આવતું નથી. જ્યોતિષશાસ્ત્ર મુજબ મિત્રો આ વર્ષે રક્ષાબંધનના દિવસે ભદ્રા મિત્રો 8 ઓગસ્ટે બપોરે મિત્રો 2 અને 12 વાગ્યાથી શરૂ થશે અને 9 વાગ્યાના રોજ 1:52 વાગ્યા સુધી રહેવાનું છે. આથી મિત્રો આ સમય બાદ જ રાખડી બાંધવી શુભ ગણાશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ટ્રમ્પ ટેરિફથી હીરા ઉદ્યોગ પર બેરોજગારીનું સંકટ. અમેરિકી રાષ્ટ્રપતિ મિત્રો ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા મિત્રો ભારત પર 50% ટેરિફ લાદવાથી સુરત અને મુંબઈના ડાયમંડ ઉદ્યોગ પર મોટું સંકટ ઊભું થયું છે. આ ઊંચા મિત્રો ટેરિફને કારણે અમેરિકામાં ભારતીય હીરા ઉદ્યોગ બનશે, જેનાથી મિત્રો નિકાસમાં ઘટાડો થશે અને હજારો રત્ન કલાકારો માટે બેરોજગારીનું જોખમ વધ્યું છે. ઉદ્યોગકારોનું માનવું છે કે આ નિર્ણય પહેલેથી જ મિત્રો મંદીમાંથી પસાર થઈ રહેલા ઉદ્યોગ માટે એક મોટો ફટકો છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો એસસીનો ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય. મિત્રો, ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોને હાઈકોર્ટે મોટી રાહત આપી છે. ખાસ કરીને જે પણ મિત્રો પાક વીમા યોજનાને બાકી રકમ 3 મહિનામાં ચૂકવવા હુકમ કર્યો છે. એટલે કે મિત્રો, જે પણ ખેડૂતોને પાક વીમાની રકમ મિત્રો બાકી હતી તે હવે મિત્રો હાઈકોર્ટ દ્વારા, એટલે કે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોને હાઈકોર્ટે મોટી રાહત આપી છે. મિત્રો, પાક વીમા યોજનાની બાકી રકમ 3 મહિનામાં ચૂકવવા ખાસ કરીને અહેવાલ કરવામાં આવ્યો છે. મિત્રો, 2023થી મળવાપાત્ર સહાય બેંક વ્યાજ સાથે આપવા માટે આદેશ આપ્યો છે. અને ખેડૂતો મિત્રો પાક વીમા યોજના હેઠળ વળતર માંગી રહ્યા હતા, જેને મિત્રો માન્યતા અપાઈ છે. તો આ નિર્ણયથી મિત્રો ખેડૂતોને આર્થિક સહારો મળશે. તમામ ખેડૂતોના ખાતાની અંદર જે પણ બાકી મિત્રો પાક વીમાની રકમ છે તે મિત્રો હવે જમા થવાનું શરૂ થશે. જ્યાં પણ મિત્રો સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો છે તેમને મિત્રો આ રાહત મળવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રાખડી ખરીદવા બહેનોનો ઘસારો. ભાવનગરની બજારોમાં રાખડી ખરીદવા બહેનોનો ઉત્સાહ વધી રહ્યો છે. તો શહેરની દુકાનો અને લારીઓમાં ભાઈ ભાભી માટે મિત્રો ડિઝાઇનર ચાંદીની રુદ્રાક્ષ અને ફોટાવાળી રાખડીઓથી લઈને મિત્રો બાળકો માટે છોટા ભીમ, સ્પાઈડરમેન, ડોરીમોન, લિટલ કૃષ્ણા જેવી કાર્ટૂન રાખડીઓ મળે છે. લાઇટ અને મિત્રો મ્યુઝિકવાળી રાખડીઓ લોકપ્રિય છે. કિંમતો રૂપિયા 10થી લઈ 500 રૂપિયા સુધીની છે. વેપારીઓ જણાવે છે કે મિત્રો આ વર્ષે નવીન ડિઝાઇન અને વિવિધ મિત્રો વેરાયટીના કારણે વેચાણ વધ્યું છે. વેચાણ તો વધ્યું છે, પરંતુ મિત્રો રાખડીના ભાવ પણ એટલા બધા આ વર્ષે મોંઘા થયા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો અંબાલાલ પટેલની ભૂકા કાઢે તેવી આગાહી. ખાસ કરીને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 8 તારીખથી લઈ 12 ઓગસ્ટ દરમિયાન રાજ્યના કેટલાક એવા વિસ્તારો છે જ્યાં મિત્રો ગાજવીજ સાથે સામાન્ય વરસાદ પડી શકે છે. 17 ઓગસ્ટે મિત્રો બંગાળના ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ અને મધ્યપ્રદેશના પૂર્વ ભાગમાં ભારે વરસાદ લાવી શકે છે. તો 26 તારીખથી લઈને 30 ઓગસ્ટ વચ્ચે રાજ્યના કેટલીક જગ્યાએ અતિ ભારે વરસાદ પણ પડી શકે છે અને જેના કારણે મિત્રો નદીઓમાં પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ભારત મિત્રો અમેરિકા પાસેથી શસ્ત્રો અને વિમાનો ખરીદશે નહીં. ટેરિફ વિવાદ વચ્ચે મિત્રો ભારતે હાલમાં અમેરિકા પાસેથી નવા શસ્ત્રો અને વિમાનોની ખરીદી પર પ્રતિબંધ મૂક્યો છે. ન્યૂઝ એજન્સી મિત્રો રોયટર્સે બે અધિકારીઓને ટાંકીને જણાવ્યું હતું કે સંરક્ષણ સોદા હેઠળ મિત્રો પીઆઈ એટલે કે મિત્રો P-8L મિત્રો પોસાઇડન વિમાનો અને Stryker combat vehicle anti missile tank ખરીદવાની યોજના હતી. તો આ સોદા માટે રક્ષામંત્રી રાજનાથસિંહ વોશિંગ્ટન જવાના હતા, તે મિત્રો હવે કેન્સલ થયું છે. તો આ સોદો મિત્રો 31,500 કરોડનો હોવાનું કહેવાયું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો એલપીજી સબસિડીના 30,000 કરોડની મંજૂરી.
પીએમ મોદીના અધ્યક્ષસ્થાને યોજાયેલી કેબિનેટની બેઠકમાં મિત્રો ઘરેલું એલપીજીના વેચાણમાં થયેલા મિત્રો નુકસાનીને ભરપાઈ તરીકે મિત્રો લોક બીપીસી અને મિત્રો એચપીસી જેવી 3 જાહેર વિતરણ કંપનીઓ રૂપિયા 30,000 કરોડના વળતર માટે મંજૂરી અપાઈ છે. તો પેટ્રોલિયમ અને મિત્રો કુદરતી વાયુ મંત્રાલય દ્વારા આ રકમ વિતરણ કરાશે અને ચૂકવણી 12 હપ્તામાં કરવામાં આવશે. આ પગલું જાહેર કંપનીઓને નાણાકીય સ્થિતિ સુધારવા સાથે ઉપભોક્તાઓની રક્ષા કરવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો ગુજરાતમાં ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. હવે મિત્રો ખાતરની અછત દૂર થશે. ગુજરાતમાં ખેડૂતો માટે ખાસ કરીને ખાતરને લઈને સારા સમાચારો આવ્યા છે. જ્યાં પણ મિત્રો ખાતરની અછતને દૂર કરવા માટે કેન્દ્ર સરકાર તરફથી ગુજરાતની રોજ 8થી લઈને 10,000 મેટ્રિક ટન ખાતરનો જથ્થો છે તે મિત્રો મોકલવામાં આવશે. તો કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે ખેડૂતોને જરૂરિયાત મુજબ સમયસર ખાતર મળી રહે તે માટે સતત મિત્રો દેખરેખ રાખવામાં આવી રહી છે. હાલમાં મિત્રો રાજ્યના કેન્દ્ર પર 1 લાખ મેટ્રિક ટન ખાતર ઉપલબ્ધ છે. આ ઉપરાંત મિત્રો કપાસ અને મગફળીનું વાવેતર પણ વધ્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વીમાની રકમ તો ચૂકવવી જ પડશે. 15,000 ખેડૂતોને રાહત આપતી ગુજરાત હાઈકોર્ટ. ખાસ કરીને ગુજરાત હાઈકોર્ટે 2017 અને 18ના ખરીફ પાકના નુકસાન અંગે એક મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. હાઈકોર્ટે એસબીઆઈ વીમા કંપનીને 15,000 પાત્ર ખેડૂતોને પાક વીમાની રકમ 8% વ્યાજ સાથે ચૂકવવાનો આદેશ આપ્યો છે. આ કુલ રકમ 7 કરોડ રૂપિયાથી વધુ હોવાનો અંદાજ છે. આમ મિત્રો 6 વર્ષની લાંબી કાનૂની લડાઈ બાદ મિત્રો ગુજરાતના ખેડૂતોને આખરે મિત્રો મોટી રાહત મળી છે. આ કેસમાં સરકારે એક સમિતિની રચના પણ કરી હતી, જેણે મિત્રો ખેડૂતોને થયેલા નુકસાનીની તપાસ પણ કરી હતી. તો સમિતિના અહેવાલમાં ખેડૂતોને વળતર આપવાની ભલામણ કરવામાં આવી હતી. હાઈકોર્ટે મિત્રો આ અહેવાલ સ્વીકાર્યો અને વીમા કંપનીના વાંધાઓને ફગાવી દીધા છે. તો વીમા કંપનીએ દાવો કર્યો કે સરકાર સાથેના મિત્રો કરાર મુજબ તે મિત્રો આ ચૂકવણી માટે જવાબદાર નથી. જોકે મિત્રો હાઈકોર્ટે સ્પષ્ટતા કરી છે કે વીમા કંપની અને સરકાર વચ્ચેના કરારથી ખેડૂતોને કોઈ પણ નુકસાન ન થવું જોઈએ. કોર્ટે કહ્યું કે મિત્રો ખેડૂતોએ સમયસર પ્રીમિયમ મિત્રો ચૂકવ્યું છે અને તેમને મિત્રો વીમાનો લાભ પણ મળવો જોઈએ. આ નિર્ણય સાથે મિત્રો વ્યક્તિગત દાવા દાખલ કરવાનો વિકલ્પ પણ ખોલ્યો છે. તો જેમણે પણ મિત્રો વ્યક્તિગત રીતે દાવા દાખલ કર્યા હતા, તો આ નિર્ણયથી મિત્રો રાજ્યના હજારો ખેડૂતોમાં ખુશીની લહેર છે તે મિત્રો ફેલાઈ ગઈ છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મોદી કેબિનેટની બેઠકમાં લેવાયા 5 મોટા નિર્ણયો. તો મિત્રો, આ 5 મોટા નિર્ણયોથી મધ્યમ વર્ગને 30,000 કરોડની સબસિડી મળવાની છે. શુક્રવારે દિલ્હીમાં મોદી કેબિનેટની બેઠક મળી હતી અને તેની અંદર મિત્રો 5 મોટા ગરીબો માટે મોટા નિર્ણયો છે તે મિત્રો લેવામાં આવ્યા હતા. કેબિનેટે આસામ અને ત્રિપુરા માટે 4250 કરોડનું ખાસ પેકેજ છે તે પણ આપ્યું હતું. આ ઉપરાંત મિત્રો સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના માટે 12,060 કરોડ રૂપિયા અને ઘરો માટે સસ્તા એલપીજી પૂરા પાડવા માટે 30,000 કરોડ રૂપિયા, ટેકનિકલ શિક્ષણ સંસ્થાઓને મજબૂત કરવા માટે 4200 કરોડ રૂપિયા અને મિત્રો મરકનામાં પોંડુચેરુ 4 લેન હાઈવે માટે 2157 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. સાથે જ મિત્રો તમને જણાવી દઈએ કે મહિલાઓને રક્ષાબંધનની ભેટ છે તે પણ આપી છે. મોદી કેબિનેટે રક્ષાબંધનને એક દિવસ પહેલા જ મહિલાઓને ભેટ આપી છે. કેબિનેટે વર્ષ 2025 અને 26માં પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ માટે લક્ષિત સબસિડી ચાલુ રાખવાની મંજૂરી આપી છે. આ માટે સરકારે 12,000 કરોડ રૂપિયા મંજૂર કરી દીધા છે. તો હવે મિત્રો મધ્યમ વર્ગને 30,000 કરોડ રૂપિયા પણ આપ્યા છે. મોદી કેબિનેટની બેઠકમાં સરકારે મધ્યમ વર્ગને મોટી ભેટ આપી છે. કેબિનેટની બેઠક બાદ કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે મધ્યમ વર્ગને સસ્તી એલપીજી પૂરી પાડવા માટે મિત્રો 30,000 કરોડ રૂપિયાની સબસિડી છે તે મિત્રો મંજૂરી આપી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખાતર ખરીદી પર હવે મળશે મિત્રો મફતમાં અકસ્માતિકનો વીમો. ખેડૂત ભાઈઓને હવે ખાતર જેવી જરૂરી વસ્તુ ખરીદતી વખતે મફતમાં મિત્રો મળતી નાણાકીય સુરક્ષાનો લાભ પણ મિત્રો મળવાનો છે. આઈએફસીઓ દ્વારા મિત્રો શરૂ કરેલી સંકટહરણ જો ખેડૂત યુરિયા, નેનો યુરિયા કે મિત્રો ડીએપી ખાતરની ખરીદી કરે છે તો તેમને મિત્રો 1 લાખ રૂપિયાથી લઈને 2 લાખ રૂપિયા સુધીનો અકસ્માતિક વીમો મફતમાં આપવામાં આવે છે. ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે જો ખેડૂત મિત્રો 25 બોરી યુરિયા ખરીદે છે તો તેમને મિત્રો 1 લાખ રૂપિયા સુધીનો અકસ્માતિક વીમો છે તે મિત્રો મળવાનો છે. અને જો મિત્રો 200 બોટલ ડીએપી અથવા તો નેનો યુરિયા ખરીદવામાં આવે છે તો પણ તેમને મિત્રો 2 લાખ રૂપિયા સુધીનો વીમો છે તે મિત્રો ફ્રીમાં મળવાનો છે. આ વીમો એક વર્ષ માટે માન્ય રહેશે અને ખાતર ખરીદા પછીના એક મહિનાની અંદર તેમની ગણતરી છે તે મિત્રો શરૂ થશે. ખાસ કરીને મિત્રો ગ્રામીણ અને ખેતી સાથે સંકળાયેલા કાર્યોમાં મિત્રો અનેકવાર જીવલેણ અકસ્માત થાય છે. મશીનરી મિત્રો ઝેરી રસાયણો કે અકસ્માતિક જન્ય ઘટનાઓથી જીવ ગુમાવવો પડે છે. આવી દુષ્કાળની સ્થિતિમાં સંકટહરણ યોજના ખેડૂત પરિવારો માટે નાણાકીય રાહત રૂપ છે. જો તમે મિત્રો આ યોજનામાં એટલે કે મિત્રો જો તમે આ યોજનામાં લાભ લેવા માંગતા હોય તો તમે મિત્રો ખાતર લઈને લાભ લઈ શકો છો.